તો દોસ્તો, સેમ ડાયરેક્ટર અને most of the same cast લઈને આવી ગયા છે દિગ્દર્શક વિપુલ શર્મા અને સાથે ટીમ તુષાર સાધુ, પ્રશાંત બારોટ, જયમીન ત્રિવેદી, ટ્વિંકલ પટેલ, જય પંડ્યા વગેરે વગેરે. આજ વખતે ફિલ્મનું નામ રાખ્યું છે બિચારો બેચલર. હવે એક લાઇનમાં વાત કરું તો તમે ટ્રેલર જોઈ લીધું છે તો ફિલ્મ જોઈ લીધી છે એવું સમજી લ્યો. નવું કંઈ નથી, જે ટ્રેલરમાં છે એ જ ફિલ્મમાં છે. બે કલાકની ફિલ્મ જે અનુજની આસપાસ ફરે છે, જે બિચારો ઘણી બધી છોકરીઓ જોવે છે અને એમાં જે ડખા થાય છે એની વાતો ફિલ્મમાં છે. અંતે બિચારો બેચલર રહે છે કે બેચલર નથી રહેતો એ જોવા માટે ફિલ્મ જોવી પડશે. આમ કહું તો વિપુલ શર્મા, તુષાર સાધુ આ બધાની જૂની ફિલ્મો જેમ કે જીજા સાલા જીજા, frendo જેવી ફિલ્મો ગમી હોય તો કદાચ આ ફિલ્મ એવરેજ લાગશે. પહેલાં હાફ સુધી ફિલ્મ જોઈ શકાય એવી છે, પણ પછી ફિલ્મની વાર્તા ક્યાંક ભાગે છે અને ફિલ્મ શું કરવા માંગે છે એ ગોતવા આપણે જવું પડશે. હા, ફિલ્મમાં જોક છે પણ લેન્ડ વ્યવસ્થિત થયા નથી. એવું લાગે છે કે બધા જોક લેન્ડ કરાવવામાં એક્ટિંગ જ કરતા હોય. એના કરતાં તો સ્ટેન્ડઅપ કોમેડિયન સારી એક્ટિંગ કરતા હોય છે જોક્સ કરવા ટાણે. બધી હિરોઈનો પણ બસ આવે છે અને ચાલી જાય છે. સુરતની એક છે એ સારી છે, બાકી બધું ચાલે છે. ફિલ્મના કેરેક્ટરમાં કોઈ સાથે આપણે કનેક્ટ થઈ શકતા હોય એવું મને નથી લાગતું. સંગીત પણ ઠીકઠાક છે, બાકી આખી ફિલ્મ પ્રિડિક્ટેબલ તો લાગે છે. અને લાસ્ટમાં જે તો બધી વાતનો નિષ્કર્ષ નીકાળ્યો છે એની તો વાત જ નથી કરવી મારે. તો બે હજાર છવ્વીસની પહેલી ગુજરાતી ફિલ્મ બેચલર બિચારોમાં બિચારો બેચલર નહીં પણ બિચારો હું છું, જ્યાં ફિલ્મ જોવા પૈસા ખર્ચીને ગયો, તો થોડું સમજી વિચારીને સપોર્ટ કરતા જજો ચાલતા ચાલતા. જય હિન્દ, વંદે માતરમ.